આખી ઘટનામાં એવું હતું કે આજથી માર્ચ એપ્રિલ મહિનાની અંદર હું હતી ત્યારે સ્નેપચેટ થી હું હનન ચાવડાના થ્રુ એમ ત્યાં જ રાવમાં ઉર્ફે લાલાના કોન્ટેકમાં આવી હતી એટલે એ ટાઈમે મને આવી બધી મતલબ નથી ખબર કે એ વ્યક્તિ આવો હશે શું કરશે શું નતો કરતો પણ બે મહિનામાં એનો રૂપ છે એ બધો સામે આવવા દીધો અને બે મહિનાની અંદર જ એને મને બતાવી દીધું પેલા તો મને રીબ્રા રોડ ઉપર હાઈવે ઉપર મારી મારો એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો એને બધું જ કર્યું તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે કેમ કે હું બાપ વગરની દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એકલું કેટલું સહન કરે તો બી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું ક્યારે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઊભી રાખે અને ઉપર જઈને ધમકીઓ આપતો હતો મારા દીકરા ને લેવા માટે લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ અલગ મને અલગ અલગ નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં તો રસ્તામાં તું નીકળે સજ તને મારી નાખસી તો ઇન્સ્ટાગ્રામ માં ફેમસ છો ઇન્સ્ટાગ્રામ માં તારું ગમે એ અમે લોકો બોલીને બધું બગાડશી એ બધી વાતો કરતા હતા કેમ કે ત્યારે સોશિયલ મીડિયા ની લાઈફ છે એમાં તો ગમે ત્યારે નાની એવી વસ્તુ આપણે લોકો મૂકી છે તો એ વસ્તુમાં બહુ મોટું થાય જ થાય જ છે એટલે એની કારણે એ લોકો મને ધમકાવતા હતા બધુંય કહ્યું પણ પછી કાંઈ નો થયું તો મેં કેસ કર્યો એના ઉપર કેસ કર્યો એ છતાં પણ મારામાં છે ને બે બે દિવસે ચાર ચાર દિવસે ફોન કરાવતો હતો તો મેં તો કઈ વાંધો નહી હું કેસ પાછો લઈ લઉં છું મારો 24 અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબળા પાસે તોડી નાખ્યો હતો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દે તો બસ છે તો મને કે ના હવે માર તને ફોન એ નથી આપવો અને જેમ મેં તોફાની રાધાને મારી એમ હું તને બી મારી નાખી એટલે માર કે શું કરતો હા મારા ઉપર બી હાથ ચાલકી કરેલી હતી તોફાની રાધા એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ ચાલાકી કરેલી હતી હાલતા ચાલતા હાલતી ચાલુ ગાડી એ મને મારી છે પછી રીબડા પાસે પેટ્રોલ પંપ છે ને પેટ્રોલ પંપની બાજુમાં ખાલી જગ્યા છે ત્યાં મને પેટમાં લતું મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને અહીંયા આજ નિશાન બી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એનો એટલે એ એવું બતાવવા માંગતો હતો પછી કાલે રાત્રે પરમ દિવસે રાત્રે મને ફોન કારણ કે બે દિવસ હું ભાનમાં નહોતી

પોલીસ ચોકી ની અંદર અરજી હતી જ નહીં પોલીસ ચોકી એમ કહેતા હતા કે અરજી અમને મળી જ નથી આ વસ્તુની પણ નો ફોટો પછી વસાવા સાહેબ કરીને છે એ સાહેબ બે મારી અરજી નો ફોટો લઈને મારા ફોનમાંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજીની અંદર સાઈન કરીને ને અરજી નો મને બે દિવસ ની અંદર જવાબ આપ્યો

માટે પોલીસ પણ કઈ એક્શન નથી લેતો હોય એક એક મહિના સુધી અરજી પડી હોય છે એના જ કોઈ જવાબ નથી દેતા પછી જ્યારે મરી જાય છે ત્યારે પોલીસવાળા એમ છે કે મરી ગઈ છે તો પણ તો શું કરે લોકો